ગાંધીનગર મેડિકલ કોલેજમાં થયેલા રેગીંગ કાંડ અંગે આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયાએ કડક નિવેદન આપ્યું છે. મંત્રીએ જણાવ્યું કે ઘટનાની જાણ થતાં જ વિભાગે તરત જ તપાસ શરૂ કરી હતી. ત્રીજા દિવસ કહી શકાય કે ત્રીજા વર્ષની સાત અને બીજા વર્ષની એક વિદ્યાર્થી દ્વારા પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓને બોલાવી ખોટી માહિતી મંગાવવામાં આવી રહી હતી અને તેમને માનસિક હેરાનગતિ આપવામાં આવી રહી હતી. નનામી ફરિયાદ મળતા જ સીસીટીવી તપાસમાં આ તમામ વિગતો સામે આવી હતી. વિભાગે પગલાં લેતા ત્રીજા વર્ષની સાત વિદ્યાર્થીઓને બે વર્ષ માટે અને બીજા વર્ષની વિદ્યાર્થીઓને છ મહિનાના સસ્પેન્સની સજા ફટકારી છે. મંત્રીએ જણાવ્યું કે આવનારા સમયમાં આ વિદ્યાર્થીઓ ડોક્ટર બનવાના છે, ત્યારે આવી પ્રવૃત્તિઓ અન્યને દુઃખ પહોંચાડે તે અસ્વીકાર્ય છે. રાજ્યની અન્ય કોઈ મેડિકલ કોલેજમાં નાનો બનાવ પણ ન બને તેનું કડક ધ્યાન રાખવામાં આવશે અને કોઈ પણ ફરિયાદ મળે તો તરત જ એક્શન લેવાશે. તેમણે વધુમાં કહ્યું કે આવી હેરાનગતિ ઘણી વખત વિદ્યાર્થીઓને અત્યંત પગલાં કહી શકાય કે આત્યંતિક પગલાં ભરવા મજબૂર કરે છે, તેથી કોઈનું ભવિષ્ય બગડે નહીં તે માટે સાવધ રહેવું જરૂરી છે.
ગાંધીનગર મેડિકલ કોલેજની અંદર રેગિંગનો જે બનાવ બન્યો હતો એમાં સરકારે, અમારા વિભાગે તુરંત જ કાર્યવાહી કરવામાં આવી છે. થર્ડ યરના સાત સ્ટુડન્ટ્સ અને અન્ય પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓને બોલાવીને હેરાન કરતા હતા, એમને એમની પાસેથી ખોટે ખોટી માહિતીઓ માંગતા હતા, મેન્ટલી ટોર્ચર કરતા હતા. આ નનામી ફરિયાદ હોસ્ટેલના ડીનને પ્રાપ્ત થઈને પછી અમારા વિભાગે સંપૂર્ણપણે સીસીટીવી કેમેરા ચેક કર્યા અને તપાસ કરતા થર્ડ યર વિદ્યાર્થીના વિદ્યાર્થીઓ સાત વિદ્યાર્થીઓ અને અન્ય જેઓ સેકન્ડ યરના અન્ય વિદ્યાર્થીઓ સાથે મળીને પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓને જે આ રીતનું કૃત્ય કરતા હતા. ત્રીજા વર્ષના એ સાતે સાત વિદ્યાર્થીઓને બે વર્ષ માટે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે ને બાકીનાને છ છ મહિના માટે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા. હું હજી પણ મારા વાલા વિદ્યાર્થી ભાઈઓને બહેનોને વિનંતી કરવા માંગુ છું કે તમે તમારા મમ્મી પપ્પાના સ્વપ્ન સાકાર કરવા માટે અહીંયા આવ્યા છો, ત્યારે આવું કૃત્ય કરતા આવનારા સમયમાં તમે ડૉક્ટર બનવાના. જો અત્યારથી જ આવી માનવતા નહીં હોય, બીજાને હેરાન કરવાની, બીજાને દુઃખ આપવાના જો સંસ્કાર હશે તો તમે ડૉક્ટર બનીને પણ શું કરશો? માટે જાગ્યા ત્યાંથી સવાર હજી અન્ય જ્યાં જ્યાં મેસેજ જશે, અન્ય મેડિકલ કોલેજ, અન્ય કોલેજોની અંદર આવું નાનો એવો બનાવ ન બને એ આ આ ઉદાહરણ પરથી દાખલો લે. અમને એક પણ નાની એવી કમ્પ્લેન મળશે, અમે ચોક્કસ પ્રકારે એક્શન લેશું. ગાંધીનગર મેડિકલ કોલેજની અંદર રેગિંગનો જે બનાવ બન્યો હતો એમાં સરકારે, અમારા વિભાગે તુરંત જ કાર્યવાહી કરવામાં આવી.